ઓનલાઈન ઓફલાઈન પરીક્ષા વિશે ઉમેદવારો પૂછતા હતા, એટલે એ નિર્ણય પણ અમે ઝડપથી કરી દીધો છે, જેથી ઉમેદવારોને પરીક્ષાની તૈયારી કરવાની ખબર પડે. અમે કર્યો છે, આ રીતે વિચાર કરીને કર્યો છે કે ઓનલાઈન પરીક્ષા અને ઓફલાઈન પરીક્ષા બંને પરીક્ષામાં સલામતીની ઘણી બધી ધ્યાન રાખવાનું હોય છે. એટલે કોઈ એવું માનતું હોય કે ઓનલાઈન પરીક્ષા બહુ સલામત છે અને ઓફલાઈન પરીક્ષા સલામત નથી, તો એવું નથી. ઓનલાઈન પરીક્ષાની અંદર પણ ઘણી બધી કાળજી રાખવાની હોય છે અને ભૂતકાળની અંદર ગુજરાતમાં એવી ઘટનાઓ આપણે ત્યાં બનેલી છે, અન્ય રાજ્યોમાં પણ બનેલી છે, એટલે એ પણ બહુ કાળજી માગી લે છે. એટલું જ નહીં, પરીક્ષા કેન્દ્રોમાં, ઓફલાઈન પરીક્ષા કેન્દ્રમાં સરકારી તંત્ર એમાં કામે લાગેલું હોય છે અને અમને એ સરકારી તંત્ર પર વધારે ભરોસો છે. જ્યારે ઓનલાઈન પરીક્ષાની અંદર એ આપણે કોઈ કંપનીને આપીએ છીએ જેમાં સરકારની ભૂમિકા ઓછી રહેતી હોય છે. બીજું, લાંબા સમય સુધી એ પરીક્ષા ચાલતી હોય છે, લાંબા સમય સુધી એની પરીક્ષા કેન્દ્ર પર પણ સલામતી રાખવી વધારે મુશ્કેલ થાય છે એવી મારી સમજ છે. એટલે એ રીતે પણ. ત્રીજું, ઉમેદવારોને એક સરખા પ્રશ્નપત્રો નથી મળતા, એ ઉમેદવારીની જે રજૂઆત છે એ રજૂઆત દૂર થઈ જાય. ચોથું, ઓનલાઈન પરીક્ષાઓ પણ સારી રીતે જે ડબલ ઈને બધી પરીક્ષાઓ લેવાતી હોય છે, પણ એના જે પ્રશ્નપત્રની ગુણવત્તા માટે એમણે જે માળખું આખું એમણે જે તૈયાર કર્યું હશે, મેં એ બધાનો અભ્યાસ કર્યો છે, એટલે એવું માળખું અત્યારે આપણી પાસે ઉપલબ્ધ નથી. એટલે આપણે કોઈ પ્રાઇવેટ એજન્સીને પ્રશ્નપત્રો બનાવવા આપીએ અને એમાં અપડાઉન બધાની ડિફિકલ્ટી લેવલ સરખું હોય ના હોય, એના કારણે ઉમેદવારોમાં જે અસંતોષ થાય, અન્યાયની લાગણી થાય, એવું ના થાય, બધાને સરખી તક મળે અને જે પ્રશ્નપત્ર છે એ પણ સારી ગુણવત્તાનું પ્રશ્નપત્ર હોય, એટલે સરકારની અંદર જે ભરતી પણ થાય એ સારા ઉમેદવારોની ભરતી થાય. અત્યારે હું lokrakshak અને પીએસઆઈના ઉમેદવારો જોઉં છું કે એ લોકોનું જે મને જ્યારે જ્યારે એમની સાથે ક્યાંક ને ક્યાંક મળવાનું થાય છે તો મને લાગે છે કે જે બંને ભરતી બોર્ડે ગયા વખતે જે પ્રયત્ન કર્યો છે એના કારણે સારા ઉમેદવારો પસંદ થયા છે. એટલે ગુણવત્તાની દ્રષ્ટિએ પણ અમે એવું ઈચ્છીએ કે સારી રીતે સારા પ્રશ્નપત્ર નીકળે અને સારી ગુણવત્તાના ઉમેદવારો ભરતી થાય અને ગુજરાતના સારા પોલીસ અધિકારીઓ મળે. તો એ દ્રષ્ટિએ પણ અમે ઓનલાઈન ઓફલાઈનને આ રીતે જોયું છે.